પારડીના રેંટલાવ હાઈવે પર ટેમ્પામાં ચોરખાના બનાવી દારૂ લઈ જતો બુટલેગર ઝડપાયો. દારૂ મંગાવનાર અને ભરાવનાર સહિત બે વોન્ટેડ, કુલ રૂપિયા 70,000નો મુદ્દામાલ કબજે. પારડી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે રેટલાવ ચોકી સામે હાઈવેના બ્રિજ ઉપર વોચ ગોઠવી હતી, ત્યારે ટેમ્પો વગર નંબરનો આવતા તેને અટકાવી તલાશી લેતા ચેસીસના ભાગે બનાવેલ ચોરખાનામાં દારૂનો જથ્થો મળી આવ્યો હતો. તેમાંથી રૂપિયા 50,400નો દારૂ, ટેમ્પો મળી કુલ રૂપિયા 70,900નો મુદ્દામાલ કબજે લઈ ટેમ્પો ચાલક મુકેશ ફૂલચંદ બહરતિયાને, રહેવાસી નવસારી વેજલપુરની ધરપકડ કરી હતી. વધુ પૂછપરછમાં આ દારૂનો જથ્થો તે સુરત પલસાણા ખાતે પંજી ઉદય પ્રમોદ રાજપૂતને પહોંચાડવાનો હતો અને દારૂનો જથ્થો ભરાવી આપનાર રિંકુ લક્ષ્મણભાઈ દુબે, રહેવાસી સુરત, બંનેને પોલીસે વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.